તો સુરતમાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મનો મામલો, ત્યારે મુખ્ય આરોપી મુન્નાને પોક્સો હેઠળ કોર્ટમાં રજૂ કરાયો. ત્યારે આરોપી મુન્નાને પોલીસની બરોબરની સર્વિસ મળી. ત્યારે નરાધમ મુન્નો ચાલી પણ ન શકે તેવી પરિસ્થિતિ. ત્યારે આરોપીને પીસીઆર વાનમાંથી ઊંચકીને કોર્ટમાં લઈ જવાયો. ત્યારે પોલીસે કોર્ટ સમક્ષ આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની કરી છે માંગ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સુરતમાં દુષ્કર્મનો મામલે મુખ્ય આરોપી મુન્નાને કોર્ટમાં રજૂ કરાયો છે. ત્યારે મુખ્ય આરોપી મુન્નાને પોક્સોની કોર્ટમાં રજૂ કરાયો. ત્યારે આરોપી મુન્નાને પોલીસની બરોબરની સર્વિસ મળી છે. ત્યારે નરાધમ મુન્નો ચાલી પણ ન શકે તેવી પરિસ્થિતિમાં છે. ત્યારે આરોપીને પીસીઆર વાનમાંથી ઊંચકીને કોર્ટમાં લઈ જવાયો હતો. ત્યારે પોલીસે કોર્ટ સમક્ષ આરોપીના ચૌદ દિવસની રિમાન્ડની માંગ કરી છે.